નમસ્કાર દર્શક મિત્રો, Rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. ક્ષત્રિય સમાજે પરષોત્તમ રૂપાલાને ચૂંટણીમાં ભો ભેગા કરવાની રણનીતિ પણ તૈયાર કરી છે. આ સાથે ક્ષત્રિય સમાજના 4 મહાસંમેલનની પણ જાહેરાત કરવામાં આવી છે. ભાજપ દ્વારા અંદરો અંદર વિખવાદ ઊભો કરવાના પ્રયાસનો આરોપ ક્ષત્રિય સમાજ દ્વારા લગાવવામાં આવ્યો છે. ત્યારે કરણસિંહ ચાવડાએ જણાવ્યું કે રૂપાલા કરતાં ખરાબ વાણી વિલાસ કિરીટ પટેલે કર્યો છે. ક્ષત્રિય સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે તાલુકા દીઠ અને વોર્ડ દીઠ મિટિંગો કરવામાં આવી રહી છે. દરરોજ રાત્રિ સભાઓ કરીને મતદારોને સમજાવવાના પ્રયાસો કરીએ છીએ. ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજના લોકોને પણ જોડી રહ્યા છીએ. આંદોલનના પાર્ટ 2ની શરૂઆત કરી છે, જેમાં ધર્મરથ દ્વારકા, Rajkot, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાંથી પ્રસ્થાન કરવામાં આવ્યો છે. ભાજપના નેતાઓ હજુ પણ ક્ષત્રિય સમાજનું અપમાન કરી રહ્યા છે. તાજેતરમાં જૂનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ કિરીટ પટેલે પોતાની માનસિક સ્થિતિ કરી હતી. મિત્રો, પરષોત્તમ રૂપાલાના શિષ્ય હોય તેમ રાજાઓ અને તેમની પટરાણીઓ ઉપર ટિપ્પણી કરી અને કહ્યું હતું કે રાણી બાડી, બોબડી, લુલી કે લંગડી જેવી હોય એના કુખે જન્મ લેનાર જ રાજા બનતો હતો. હવે મતપેટીમાંથી રાજા બને છે, આવું કહીને તેમણે અપમાન કર્યું છે. આમ કરણસિંહ ચાવડાએ પરષોત્તમ રૂપાલા કરતાં પણ ખરાબ વાત કિરીટ પટેલે કરી હોવાનું જણાવ્યું હતું. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે આગ લગાડવાનું કામ ભાજપ કરી રહ્યું છે, પણ ક્ષત્રિયો સંયમ સાથે મતદાન સુધી સંયમ રાખશે. તેના બાદ અમારા સંમેલન કરીશું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. 27 એપ્રિલે મહેસાણાના વિસનગરમાં સંમેલન યોજાવાનું છે. ગુજરાતના સ્થાપના દિવસ એટલે કે 1 મેના રોજ આણંદમાં મહાસભા અને મહાસંમેલન યોજાવાનું છે. તો 2 મેના રોજ જામનગરમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાવાનું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે 2થી લઈને 6 તારીખ સુધીમાં Rajkot લોકસભા બેઠકમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ક્ષત્રિય સમાજની ફોજ મેદાને ઉતારવામાં આવશે અને ભાજપ વિરુદ્ધ મતદાનના પ્રયાસો કરવામાં આવશે. પરષોત્તમ રૂપાલાની હાર નિશ્ચિત કરીને જ રહીશું. વધુમાં ક્ષત્રિય સંકલન સમિતિના રમજુભા જાડેજાનું નિવેદન પણ આવ્યું છે. સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય તે માટે રાજપૂત સમાજે ધ્યાન રાખવાનું છે. દરેક સમાજ રાજપૂત સમાજની સાથે છે. આ લડત ગુજરાતની અસ્મિતાની છે. Rajkot માં રાજપૂત સમાજના અગ્રણી એવા દેવેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું કે વાંકાનેરમાં અમારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે શક્તિપીઠ અંબાજીથી ધર્મરથનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં 1000 કારના કાફલા સાથે રથ કાઢવામાં આવ્યો છે. હવે આ ક્ષત્રિય આંદોલનની આગ માત્ર Rajkot લોકસભા બેઠક પૂરતી રહી નથી, પરંતુ હવે અનેક બેઠકો ઉપર અસર કરશે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો અમરેલી જિલ્લાના Congress પ્રમુખ પ્રતાપ દુધાતે નિલેશ કુંભાણીને ગદ્દાર ગણાવ્યા હતા. કોંગ્રેસના મધ્ય ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે લોકોને સંબોધતા પ્રતાપ દુધાતે નિલેશ કુંભાણીને ગદ્દાર ગણાવ્યા હતા. નિલેશ કુંભાણીને કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતે ખુલ્લી ચીમકી પણ આપી હતી કે હું કુંભાણીને છેલ્લા શ્વાસ સુધી છોડીશ નહીં. સુરતમાં કુંભાણી રહેશે અથવા હું રહીશ. નિલેશ ભાજપમાં જોડાય તો તે ગદ્દાર સાબિત થશે. 7 તારીખના મતદાન પછી મારા કાર્યક્રમ હશે. નિલેશ કુંભાણી ભાજપમાં જોડાશે તો તેનો વિરોધ થશે. પ્રતાપ દુધાતે હાઈકોર્ટમાં જવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. નિલેશ કુંભાણીએ પીઠમાં ખંજર માર્યું છે. પ્રતાપ દુધાતના નિવેદન ઉપર દિનેશ કાછડિયાએ પણ નિવેદન આપ્યું હતું. દિનેશ કાછડિયાએ કહ્યું છે કે નિલેશ કુંભાણીને છોડવો જોઈએ નહીં. સુરત અને આખા ગુજરાતમાં કુંભાણી સામે રોષ છે. બદલો લેવા માટે અમે તૈયાર છીએ. સુરતના 19 લાખથી વધુ મતદારો સાથે દ્રોહ થયો છે. કુંભાણી સુરતમાં આવશે ત્યારે જોવા જેવું થશે. મિત્રો, સુરત બેઠક ઉપર નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય થતાં કોંગ્રેસના કાર્યકરો ભારે આક્રોશમાં છે. કોંગ્રેસના કાર્યકરોએ નિલેશ કુંભાણીના ઘરે પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો. જનતાનો ગદ્દાર, લોકશાહીનો હત્યારો જેવા લખાણો સાથેના બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે નિલેશ કુંભાણીના ઘરે તાળું જોવા મળ્યું હતું. હાલમાં નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા બની હોવાની માહિતી મળી છે. નોંધનીય છે કે સુરતમાં કોંગ્રેસમાંથી ઉમેદવારી કરનારા નિલેશ કુંભાણી ભાજપમાં સામેલ થાય તેવી ચર્ચાઓ છે. આ સપ્તાહના અંતમાં કે ત્યારબાદ નિલેશ કુંભાણી ભાજપમાં જોડાઈ શકે છે. કુંભાણીને આવકારવા માટે ભાજપની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. સુરત લોકસભા બેઠક પરથી 2 દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામાને અંતે રવિવારે બપોરે ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ જાહેર કર્યું હતું અને જે બાદ અપક્ષ સહિતના 8 ઉમેદવારો પૈકી 7 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યું હતું. જેથી સુરત બેઠક ઉપર ઇતિહાસ રચાયો હતો અને ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જીત્યા હતા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા પ્રચાર તેજ કરવામાં આવ્યો છે. ભાજપના દિગ્ગજો પ્રચારમાં વ્યસ્ત બન્યા છે. પીએમ મોદીથી લઈને રાજનાથસિંહ, JP Nadda સહિતના નેતાઓ પ્રચાર કરી રહ્યા છે. તેવામાં મહારાષ્ટ્રમાં સભા સંબોધન દરમિયાન નીતિન ગડકરી પડી ગયા હોવાનું સામે આવ્યું છે. મિત્રો, મહારાષ્ટ્રના યવતમાલમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી ચૂંટણી સભાને સંબોધિત કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ એકાએક પડી ગયા હતા. જોકે સ્ટેજ ઉપર હાજર લોકોએ તેને તરત જ પકડીને લઈને સારવાર અર્થે લઈ ગયા હતા. તેઓ યવતમાલના પુસદમાં ભાષણ દરમિયાન અચાનક જ બેભાન થઈ ગયા હતા. જોકે આ ઘટનાના થોડા સમય બાદ તેમણે કહ્યું કે ગરમીને કારણે તેઓ અસ્વસ્થતા અનુભવી રહ્યા હતા, પરંતુ હાલમાં તેઓ સંપૂર્ણ સ્વસ્થ છે. મહત્વનું છે કે કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી નાગપુર લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર છે. નાગપુર સીટ પર પહેલા તબક્કામાં મતદાન થયું છે. અહીં ગડકરીનો મુકાબલો કોંગ્રેસના વિકાસ ઠાકરે સાથે થયો છે. મિત્રો, નીતિન ગડકરી અહીંથી ત્રીજી વખત ચૂંટણી લડી રહ્યા છે. વધુમાં તમને જણાવી દઈએ કે આવું પહેલીવાર નથી બન્યું કે તેઓ ભાષણ દરમિયાન બેહોશ થઈ ગયા હોય. મિત્રો, તેઓ 2018માં પણ મહારાષ્ટ્રમાં અહમદનગરમાં એક કાર્યક્રમ દરમિયાન તેઓ બેભાન થઈ ગયા હતા. તે સમયે મહારાષ્ટ્રના તત્કાલીન રાજ્યપાલ વિદ્યાસાગર રાવ તેમની સાથે હાજર હતા. કહેવામાં આવી રહ્યું છે કે સુગર લેવલ ઓછું થવાને કારણે તેઓને ચક્કર આવ્યા હતા.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો એક તરફ હાથરસ લોકસભા બેઠક ઉપર 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે આ સ્થિતિ વચ્ચે આ બેઠકના વર્તમાન ભાજપના સાંસદ રાજવીર દિલેરનું બુધવારે હાર્ટ એટેકથી નિધન થયું છે. મિત્રો, રાજવીરસિંહ દિલેરના પિતા કિશનલાલ દિલેર 1996થી લઈને 2004 સુધી સતત 4 વખત હાથરસ બેઠક ઉપરથી સાંસદ હતા. આ વખતે ભાજપે 2024ની ચૂંટણીમાં સાંસદ રાજવીર દિલેરની ટિકિટ રદ કરી હતી. મિત્રો, તેમના સ્થાને ભાજપે હાથરસ બેઠક ઉપરથી અનુ વાલ્મીકીનો મેદાનમાં ઉતાર્યા છે. હાથરસથી લોકસભા બેઠક માટે પ્રબળ દાવેદારોમાં નામ હોવા છતાં તેમની ટિકિટ કપાઈ ગઈ હતી. નોંધનીય છે કે સાંસદ બનતા પહેલા રાજવીર દિલેર વર્ષ 2017માં અલીગઢની ઇગ્લાસ વિધાનસભાથી ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. તેઓ 2 દિવસ પહેલા અલીગઢમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જનસભામાં પહોંચ્યા હતા. આ સિવાય તેઓ હાથરસ અને અલીગઢમાં ચાલી રહેલા પાર્ટી કાર્યક્રમોમાં પણ સક્રિય જોવા મળ્યા હતા. આ બેઠક ઉપર 7મી મેના રોજ મતદાન થવાનું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ચૂંટણીની મોસમ વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah એ શિવસેનાના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે ઉપર જોરદાર હુમલો કર્યો છે. મિત્રો, બુધવાર એટલે કે 24 એપ્રિલના રોજ તેમણે મહારાષ્ટ્રના પૂર્વ સીએમને શિવસેનાના નકલી વડા કહ્યા. તેમણે દાવો કર્યો હતો કે મહારાષ્ટ્રના પૂર્વ સીએમ કોંગ્રેસના પૂર્વ વચગાળાના અધ્યક્ષ સોનિયા ગાંધીના ડરથી ઉત્તર પ્રદેશના રામ મંદિર રામલલાના અભિષેક કાર્યક્રમમાં હાજર રહ્યા ન હતા. મહારાષ્ટ્રના અમરાવતીમાં જનસભા દરમિયાન ગૃહમંત્રી Amit shah એ જણાવ્યું હતું કે શિવસેનાના પ્રમુખ હોવાનો દાવો કરનારા ઉદ્ધવ ઠાકરે શિવસેનાના જ નકલી પ્રમુખ આમંત્રણ આપ્યા બાદ પણ ડરના કારણે પવિત્ર સમારોહમાં આવ્યા ન હતા. વધુમાં સોનિયા ગાંધી, રાહુલ બાબાને પણ આમંત્રણ મળ્યું હતું, પરંતુ તેઓ પણ આ કાર્યક્રમમાં આવ્યા ન હતા. આ લોકોએ અભિષેક કાર્યક્રમમાં ભાગ ન લઈને ભગવાન રામનું અપમાન કર્યું છે. મિત્રો, મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી ઉપર ગુસ્સે થયેલા Amit shah એ આગળ એવું પણ કહ્યું કે ઉમેશ કાલેની હત્યા થઈ અને કહેવાતા હિન્દુ હિતોના રક્ષક ઉદ્ધવ ઠાકરેએ કંઈ નથી કર્યું. મિત્રો, ઉદ્ધવ બાબુ, તમે બાળા સાહેબના દરેક સંસ્કાર છોડી દીધા છે. હું તમને કહેવા માંગુ છું કે એકનાથ શિંદે બાળા સાહેબના તમામ મૂલ્યો સાથે આગળ વધ્યા છે. અત્યારે મહારાષ્ટ્રમાં અમારી સરકાર છે ત્યાં એકનાથ શિંદે અને દેવેન્દ્ર ફડણવીસની સરકાર છે. હવે ત્યાં કોઈ ઉમેશની હત્યા નહીં થાય. હવે કોઈમાં એટલી હિંમત નથી. વાસ્તવમાં 21 જૂન 2023ના રોજ ઉમેશ કાલેની 3 હુમલાખોરોએ હત્યા કરી હતી. મિત્રો, તે સમયે તે કામ પરથી પરત ફરી રહ્યો હતો. હત્યાના થોડા દિવસો પહેલા તેણે ભાજપના પ્રવક્તા એવા નુપુર શર્માના સમર્થનમાં વોટ્સએપ ઉપર પોસ્ટ કરી હતી.